જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? આજે આપણે કાંઈ પણ કામ કર્યું નથી, કેમ કે આજે હતી આપણે ભાદરવાની સુદ અગિયારસ આપણે, એટલે મંદિરે આપણે થોડુંક જમણવારને એવું હતું અને ભીરું પણ કરવાનું હતું, પણ પછી ભીરું ન કર્યું આપણે. અત્યારે ઉઠ્યા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. આપણે મેળામાંથી ના લાવ્યા હતા, તરણેતરના મેળામાંથી. જો, અને આમાં જે ડટ્ટો હતો ને એમાં ચાર્જિંગ નથી ટકતો, એટલે આપણે લિથિયમ સેલ નાખી દીધો છે. જો, આ રીતનું થાય. એની અંદર એલઈડી લાઇટ પણ થાય છે, જે કલર કલરની બે મોશન છે, આમ કરી એટલે ફૂલ થઈ જાય છે. પવન પણ બહુ જબરજસ્ત આવે. ફટાફટ તમને અંદર લઈ જાઓ, એકવાર અંદરનો નજારો દેખાડી દઉં, પછી આપણે જઈશું આપણી આપણી એટલે કે આપણી જગ્યાએ જ્યાં આપણે રિપેરિંગ નહીં કરીશું. ફટાફટ લઈ જઈશું તમને. બાકી આપણે કાંકડી પણ મસ્તીની થઈ ગઈ છે, તમને એકવાર દેખાડી દઉં. ફરી એકવાર આપણે નવી કાંકડી આવવાની ચાલુ થઈ ગઈ છે. જો, આ રીતની આપણે કાંકડી પણ થઈ ગઈ છે. જે આ આપણે બીજી વાર જે વરસાદ થયો એની કાંકડી થઈ છે, અને થોડાક દિવસથી વરસાદ આવ્યો નથી એટલે પાણી પણ પાવું જોઈએ, કેમ કે ઘણું બધું આમાં પાણી વગર સુકાઈ ગયું છે અને તડકો પણ બહુ જાદો ઝાઝો છે આપણે. એટલે હું પંખી લઈને પવન ખાતો ખાતો હાલ્યો આવ્યો છું. બાકી મસ્ત આપણે ભીંડો પણ થઈ ગયો છે. જો, ભીંડા પણ ભીંડામાં પણ શીંગું અસલ થઈ જશે. અને અત્યારે આપણે ઉઠીને આવ્યા એટલે અવાજમાં થોડુંક કેવરાવશે. અને બીજી વાત, આપણે અવાજમાં આપણે બે ત્રણ દી થોડું ઘણું કેવરાવશે, કેમ કે આપણે થોડોક ઉજાગરો વધી ગયો હોય. બાકી આપણે એક મકાન બનાવી હમણાં પીડ્યું છે. તમે કીધો બીજા વ્લોગમાં દસ મકાન બનાવવાના હતા, બધી સાચી વાત, પણ આવતા બ્લોગમાં આપણે મકાન જરૂરથી બનાવશું. અને આ મકાન આપણે ગ્લુગનથી બનાવવા કે પછી આપણે એ તમે ફેવિકોલથી કે સેલોટામથી કઈ રીતના બનાવવા, કોમેન્ટ કરી નાખો. બાકી આપણે અહીંયા કને સ્ટુડિયો જેવું બનાવેલ છે. અત્યારે તો લાઇટ નથી, આપણે જે પાછળ આપણું ઘર છે એમાંથી બંધ કરેલ છે. બાકી આપણે અહીંયા ઘણા બધું રિપેરિંગ નહીં કરી, તમને ખબર જ હશે. અહીંયા કણે આપણે જે મ્યુઝિક એટલે કે ટેપને વગાડવાની સિસ્ટમ. બાકી આનો તમારે વિડીયો જોવો હોય તો હું બનાવી દઈશ કે આમાં લિથિયમ સેલ કઈ રીતે બદલાવી હતી. બાકી આની અંદર એક જે સેલ નીકળ્યું તમને દેખાડી દઉં.
એક જ સેકન્ડ. અત્યારે તો એ હાલમાં સેલ આપણી પાસે એ નહીં, ગમે એ જગ્યાએ મુકાઈ ગયેલો. બાકી તમને દેખાડે છે ફાઇનલ. અથવા તો અહીંયા કાં આપણે ખુલ્લું હોય એટલે કોઈક છોકરા આવ્યા હોય તો એ પણ લઈ ગયા હોય. બાકી સેલ અત્યારે હાજરમાં છે નહીં. સેલ તમને દેખાડીશ અને આમાં કઈ રીતનું સેલ બદલાય એ તમારો વીડિયો જોવો હોય તો કોમેન્ટ કરી નાખો, એનો અલગ વીડિયો બનાવીશ. અને આમાં આપણે ત્રણ મોશન છે, એકમાં જો આ લાઇટવાળું થાય છે અને પંખી પણ ફરે છે. અને બીજી વાત, ત્રીજા મોશનમાં નાખી એટલે ખાલી પંખી ફરે છે ને સ્પીડ પંખીની વધી જાય છે. બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને મને સપોર્ટ કરવાનું ભૂલો નહીં, કેમ કે તમે સપોર્ટ કરશો તો હું આમ અંદરથી મને એમ થશે હજી કંઈક નવીન કરી દેખાડીશ. બાકી આના બેથી ત્રણ વિડીયોમાં બધાય મકાન બનાવીને બાંધી પણ દઈશું. અત્યારે વરસાદનું હાવ મોરું પણ પડી ગયું છે એટલે કામકાજ આપણે બહાર પણ કરી શકીશું. તો હાલો મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.